નો હેતુ એવો છે કે એમના પરિવારને ન્યાય મળે.
એ જ છે ન્યાય માટે.
ને સવારથી બધા જે આવ્યા છે, ઘનશ્યામભાઈ, દર્શનાબેન, રણજીતભાઈ, હું, નિરંજનભાઈ, હરેશભાઈ, બધા અમે ન્યાય માટે જ આવ્યા છે, બીજી કોઈ નથી.
ન્યાય માટે
હા, બીજું કંઈ નથી. આપણે એ પરિવારને ન્યાય મળે હેતુ સાથે જ આવ્યા છે ને અમે બધા તમારી સાથે છે.
ન્યાય સાથે
બધા જ જેટલા પણ અમે જવાબદાર પદાધિકારીઓ છે બધા તમારી સાથે છે. હા, કે એટલે જે પણ હોય આપણે અમે બધા સાથે છે, કોઈ ચિંતા નહીં કરતા. એમના પરિવારને હાલના તબક્કે કંઈ પૂછીએ એવી અવસ્થા નથી, એ બધા ગભરાઈ ગયેલા છે.
ગભરાઈ ગયેલા છે.
એટલું બધું ટેન્શન હોય પોતાનો છોકરો આવું થાય એટલે.
પોતાનો છોકરો
પણ અમે જવાબદાર લોકો છે, હા, જે બી હોય તે અમને કહેજો.
કેમ કે આપણે થઈ જ રહેવાનું, આપણે તો વારે
રેવાના
હા, એટલે ન્યાય મળે એટલા માટે છે.
ઘડીએ પોયડાઓ આપણા થઈ જાય, બરોબર? આપણા વિસ્તારમાં આવીને આપણો દાજી ચડે તો પછી.
અમે બધા આવ્યા છે ને ન્યાય માટે જ આવ્યા છે.
ન્યાય માટે જ આવ્યા છે
અહીંના ધારાસભ્ય દર્શનાબેન હોય, ઘનશ્યામભાઈ હોય, હરેશભાઈ હોય, રણજીતભાઈ હોય, હું હોય, નિરંજનભાઈ, કે આ તમામ લોકો ન્યાય માટે જ આવ્યા છે.
બધા જ, બધા જ ન્યાય માટે.
હા, કે અહીંયા બીજું કંઈ જ નથી, એટલે સાથે રહે.
આપણા છોકરાને ચોર.
બરાબર.
ના, એ ના કહેવાય ને ચોર એમ નથી, કેવી રીતના કહેવાય?
એ ના ચોર ના કહેવાય ને, કેવી રીતના ચોર ચોર લઈ દો તો કઈ.
અને બીજી વસ્તુ, આખી બેંકો લૂંટે છે, ગાડીઓ ચોરાઈ જાય
ના, કોઈ
હા,
છે, એમને
પુરાવો હોય ને કે ને
પુરાવો હોય એમ, એમની
કેમ નથી એટલું બધું મારતા?
અને આટલો બધો માર માર્યો છે, એમની પાસે કોઈ જાતના હજુ.
જોડે પુરાવો હોવો જોઈએ ને કે હું ચોર લઈ ગયા હા, સાબિત થાય, ઢીલા થઈ જાય.
આમાં શું છે, ચોર સાબિત થાય એટલે કેસ આખો ઢીલો થઈ જાય. આ તો ચોરી કરવા આવ્યા હતા એટલે માર પડ્યો, તો પછી આપણને શું ન્યાય મળે એમ?
કરવા આવ્યા હતા. હા, પણ ચોરીમાં પણ એને હું લઈ લીધું કઈ ખિસ્સામાં ખાલી
હા, અરે પણ
અને
એવું ના ચોર કે હું
ત્યાં
9:30ના ગાળામાં કઈ થોડા કઈ ચોરી
હતું ચોરે 9:30
ચોરી જાય એવું શું પડેલું છે?
કરવા જવાના હતા એમ.
તારે.
હળિયા તો આટલા લાંબા છે ને, બે માણસથી ઉચકાય ના, તે હળિયા ઉપર છે, તો હું ચોરવા જાય એમ?
હા, ઉચકાય ના, ઉપર છે, હું ચોરવા જાય એમ જ ને. તારે
એવું એટલે એમાં અમને દુઃખ થયું.
દુઃખ થાય બધાને, એવું દુઃખ થાય ને એમ.
એમણે કાલે સ્ટેટમેન્ટ આપ્યું કે ચોરી કરવા ગયેલા.
ચોરી કરે
હવે ચોરી કરવા કેસમાં ઉલ્લેખ થાય તો કેસ આખો ઢીલો થઈ જાય.
થાય, ઢીલો થઈ જાય.
એટલે આખા સમાજનું નામ
ને ગઈકાલે છે ને, ગઈકાલે અમે એવું કીધું હતું કે જ્યાં બનાવ બન્યો છે એ જેના અંડરમાં આવતો હોય અધિકારીનું પણ નામ રાખો ને એજન્સી, કેમ કે આ છોકરા હોય છે ને ફોન કરીને પછી પકડીને પછી પેલા એ કીધું કે મારો હું બેઠો છું એટલે બાંધીને માર્યા છે, તો એ વ્યક્તિનું નામ જોઈએ કે નહીં જોઈએ?
ના મળે મારે બંધ જોઈએ.